સિદ્ધપુર ખાતે રૂપિયા ચાર પોઈન્ટ ચૌદ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ કરાયું નગરપાલિકા વિસ્તારમાં ચાલી રહેલા વિકાસના કામોથી વિસ્તારની પ્રગતિ થશે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને રૂપિયા ચાર પોઈન્ટ ચૌદ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ રૂપિયા આઠ કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું

સિદ્ધપુર નગરપાલિકાએ પ્રમુખશ્રી તમામ કોર્પોરેટરશ્રીઓ પ્રમુખશ્રી તમામ અધિકારીશ્રીઓ બધાની સખત મહેનતના કારણે આજે ચારસો લાખથી વધારે કામ લોકાર્પણ થયા છે અને આઠસો પચાસ લાખથી વધારે કામના આજે ખાતમુહૂર્ત થયા છે આ અદ્ભુત વ્યવસ્થા એની સાથે બીજા પણ અનેક કામો સાતથી આઠ કામો ભેગા કરીને એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું ખરેખર હું નગરપાલિકાને ખૂબ દિલથી બિરદાવું છું અભિનંદન આપું છું કે એક સરસ કામ લોક રીતના કર્યા છે અને આવનાર સમયમાં આનાથી વધારે સારા કરી શકાય એ પ્રકારની શુભકામનાઓ પણ મારી છે એની સાથે સાથે સરકાર તરફથી મેં ખાતરી આપી છે કે આવનાર સરકાર તરફથી પણ અનેક કામો નગરપાલિકામાં ચાલી રહ્યા છે અને એનાથી વધારે સારા કામ શું થઈ શકે ચાહે પાણી હોય શુદ્ધ સોએ સો ટકા આપણે ધરોયનું અને નર્મદાનું પ્રાપ્ત થાય એના પ્રકારની વ્યવસ્થા પણ આજે લગભગ પૂરી થવા આવી છે નાની મોટી જે કોઈ ખોટતી હશે આપણે પૂર્ણ કરી દેવાના છીએ એ સિવાય રસ્તાઓ હોય નાના નાના સસ્તાના કામો હોય કે સરસ્વતી નદીનો રિવરફ્રન્ટ હોય તો આ અનેક કામો પુલોના પ્રશ્નો હોય આ બધા અમે સાથે મળીને સરકારમાંથી પણ કરવાના છીએ આવા અનેક કામો ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે કરી રહ્યા છે এম সিদ্ধপুরে মোটা ভাগ নো লাভ প্রাথায়